ગોપાલભાઈ, એક મિનિટનો એક
હા, બોલો બોલો.
આજની જે હળવદની જે મહાસભા ખેડૂતની હતી એમાં લોકોનો ઉત્સાહ હતો, શું કહેવું છે?
જબરજસ્ત ઉત્સાહ આજે હળવદમાં પહેલી વખત આટલી મોટી સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાયા. કેડી બાવરવા સાહેબ અને ડૉક્ટર રાણા સાહેબ જેવા પીઢ આગેવાનો પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા. એનાથી હળવદમાં આમ આદમી પાર્ટીનું બળ વધ્યું, આમ આદમી પાર્ટીનો અનુભવ વધ્યો ગણાય, કેમ કે પીઢ માણસો આપણી સાથે જોડાયા. હવે હળવદના જે કાંઈ ખેડૂતોના પ્રશ્નો છે, કેનાલના પ્રશ્નો, એપીએમસીના પ્રશ્નો કે ખેતીની જમીનમાં ટ્રાન્સમિશન લાઇન જે આવે છે એના પ્રશ્નો છે, એ બાબતે આમ આદમી પાર્ટી ખેડૂતોને સાથે રહી અને ખૂબ મજબૂતીથી લડાઈ લડશે.
આવનારો ઇતિહાસ તમને કેવો લાગે?
સારામાં સારો, ફૂલ મહેનત કરીશું, સંઘર્ષ કરીએ, સાચી નિયતથી કામ કરીએ તો ભગવાન ફળ સારું જ આપવાના છે.
શિક્ષણ વૃત્તિ પાછળ કેટલો ફાયદો કરે?
અમારી તો પાર્ટી જ શિક્ષણને લગતી પાર્ટી છે, અમારો તો મૂળ મુદ્દો જ શિક્ષણ છે, તો એમાંય અમે સારી રીતે લાગેલા. Thank you.